Ladies and gentleman, welcome to S B Hindustani team.
તો નમસ્કાર એસબી હિન્દુસ્તાનીના ફેન મિત્રો, આજે હું એસબી હિન્દુસ્તાનીના એવા નાના નાના વિડીયા બતાવવાનો છું જે જોઈને તમને પણ ખુશી જશે કે મિત્રો એસબી હિન્દુસ્તાની આટલા સુધી પહોંચી ગઈ છે. અને મિત્રો મેન હરીભાનો ડાયલોગ પણ આ વિડીયોની અંદર આપેલો છે, તેથી વિડીયો પૂરેપૂરો જોજો. અને મિત્રો ફુમતાળજી માટે પણ કંઈક નવું બનાવ્યું છે. તો પહેલાં મિત્રો આ બંકાનો વિડીયો જુઓ કે કેવો બંકાનો વિડીયો એડિટ કરવામાં આવ્યો છે. તો જુઓ ફુમતાળજી. મિત્રો હજુ તો આ શરૂઆત છે, ફક્ત ને ફક્ત બંકાનો વિડીયો બતાવ્યો છે, પરંતુ હજી હરીભાના ડાયલોગવાળો વિડીયો બતાવીશ ત્યારે મિત્રો તમે ગાંડા થઈ જશો અને જોઈને મિત્રો ખરેખર તમારા દિલની અંદર ખૂબ ખુશી જશે. તો મિત્રો પહેલાં જુઓ તમે આ હરીભાનો ડાયલોગ વિડીયો. તો મિત્રો તમે આ હરીભાનો પણ ડાયલોગ જોઈ લીધો અને હજી ફૂમતાળજીનો એક જોરદાર વિડીયો બનાવું છું અને બતાવું છું કે કેવો બન્યો છે, કોમેન્ટની અંદર બતાવજો. અને મિત્રો એસબી હિન્દુસ્તાનીને માનતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતના તમામ એકદમ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આપણે બનાવીએ છીએ, કોઈ એ પછી ન્યૂઝ હોય કે એસબી હિન્દુસ્તાની હોય.
હાય ગાઈસ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં.
તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ બંકા માટે. તો તમે આ ફૂમતાળજીનું એક નાનકડી ક્લિપ તો જોઈ જશે, તમને બતાવવાની જરૂર નથી, કારણ કે એક નાનકડા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો આ ક્લિપ તમને કેવી લાગી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને એસબી હિન્દુસ્તાનને ખરેખર દિલથી માનતા હોય તો કોમેન્ટની અંદર જણાવજો કે એસબી હિન્દુસ્તાની ટીમમાંથી તમે કોના ફેન છો. અને મિત્રો આ તમારા માટે થઈને જ સ્પેશિયલ એકદમ ખાસ વિડીયો બનાવવામાં આવ્યો છે કે મારી ઓડિયન્સ બોરિંગ ન થાય, એટલે કે મારી ઓડિયન્સને કંઈક નવું બતાવું અને તેમની અંદર ખુશી જાણે કે ભાઈ વિડીયોની અંદર કંઈક જોવાનું હતું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વાલા ભાઈઓ, આ વિડીયો કેવો બન્યો હતો? મિત્રો તમને આ વિડીયોની અંદર કંટાળો આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ ન કરતા, પણ જો થોડી પણ મજા આવી હોય કે ભાઈ મજા આવી જોવાની વિડીયો, તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો.